ઘરમાં મીટર નથી છતાં દર મહિને આ પરિવાર ભરે છે લાઇટ બિલ. જાણીને તમને પણ આશ્ચર્ય લાગશે, પણ આ હકીકત ઘટના છે. Gandhinagar crime newsમાં આપનું સ્વાગત છે. અંધેરી નગરીના ગંડુ રાજા, ટકેસર ભાજી ટકેસર ખાજા, આ કહેવતને સાકાર કરતી આ અજીબોગરીબ ઘટના બહાર આવી છે પાટણ જિલ્લાના હારીજ તાલુકાના નવા માકા ગામેથી, જ્યાં ગરીબ, અભણ અને લાચાર પરિવાર અધિકારીઓની ભૂલના કારણે પોતાના ઘરમાં અંધારું કરી બીજાને પ્રકાશ આપી રહ્યો છે, જેની કિંમત તે આજકાલથી નહીં પરંતુ 2 દાયકાથી ચૂકવે છે. છેલ્લા 2 દાયકાથી પોતાના ઘરમાં વીજળી ન હોવા છતાં વીજ ખાતે વીજ કંપનીના બિલો ભરે છે. ફરિયાદી ઠાકોર વનાસી મફાજીએ વીજ બિલ ગ્રાહક નંબર 28504 આજથી 2 દાયકા અગાઉ બીપીએલ કાર્ડ અંતર્ગત કનેક્શન લેવા અરજી કરી હતી અને વીજ કંપની દ્વારા મીટર મળ્યું, પણ ખરું તો એ હતું કે હેલ્પરની ભૂલના કારણે મીટર બીજે લગાવાયું, જોકે તેમાં ઠાકોર વનાસી મફાજીનું જ નામ રહ્યું હતું. આથી વીજળી ન હોવા છતાં બિલ આપવા લાગતા વીજ કનેક્શન ધારકની લાચારીમાં પરિવાર બિલ ભરવા લાગ્યું, પણ કોઈએ આ વીજ કનેક્શન ધારકને સાચી સમજ ન આપી કે જોકે આ સમગ્ર ઘટના એક જાગૃત નાગરિક દ્વારા બહાર લાવવામાં આવી છે, પરંતુ હાલ અધિકારોની હાથ અધ્ધર કરી દીધા છે. ત્યારે પ્રશ્ન એ થાય કે અરજદારે મૌખિક અને લેખિત અરજ કરવા છતાં બિલ ભરવા બાબતે તપાસ કેમ કરવામાં આવતી નથી? ત્યારે આ ઘટનાની બરાબર તપાસ થાય તે જરૂરી બની ગયું છે.